શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંદિર દ્વારા અઘોળા પક્ષ માટે માટીના બાઉન્ડ કરવામાં આવ્યા વડોદરા શહેર વિસ્તારમાં આવેલા શ્રી છત્રપતિ સહકારી મંદિર લિમિટેડ દ્વારા છેલ્લા બાર વર્ષ નહોતું અમુક હોય માટીના બાવને વિતરણ કરવામાં આવતું હોય છે મેં યાદવી છે દિવાળી મહારાજી જન્મ છે ભેળીરાવ માટીથી આ રસ્તા પાસે માટીના બાવ વિતરણ કરવામાં આવ્યા હતા સાથે જ બેંકના અધ્યક્ષ દ્વારા પાલિકાને આડે હાથે લીધી હતી પાલિકા દ્વારા વૃક્ષો રોપવામાં તો આવ્યા છે પરંતુ એ લોકો એ ઠંડક કાપે અને ઓક્સિજન પૂરું પાડે છે ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંત્રી લિમિટેડ દ્વારા આજથી માટીના બાવ વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યું ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અભિયાન શરૂ રહેશે સાથે આજે મંડળીના અધ્યક્ષ દ્વારા સહિતોને અપીલ કરવામાં આવી છે કે પાણી સાથે પણ ક્ષણ પણ મૂકી જેથી અબોલ પક્ષી પાણી સાથે ક્ષણ પણ કરી શકે વધુમાં મંડળીના અધ્યક્ષ ગૌરવ પૌડેએ જણાવ્યું હતું કે જેમ સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે આપણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ તેના ભાગરૂપે આજે ખંડેરાવ માર્કેટ સ્થિત આની શરૂઆત કરેલી છે વડોદરાના વિવિધ માંડવી સ્થિત તેની જોડે દાંડિયા બજાર ચોખંડી શિવા એવા વિવિધ જગ્યાઓ પર આનું વિતરણ હવે થવાનું છે હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપ આવી આ બાઉલ લે અને હું આગ્રહ બી એવો જો આપ ઘરે મૂકતા જશો તો સ્ટીલના વાસણમાં પાણી ન મૂકતા માટીના વાસણમાં મૂકો જેથી એ પાણી ગરમ નહીં થાય અને મૂંગા પક્ષીઓ એને પી શકે અને સંસારનો ઉદ્દેશ છે કે સમાજ પ્રત્યે આપણું ઉત્તરદાયિત્વ જે પરિપૂર્ણ કરવું એ અમે દેહ કામ કરી રહ્યા છીએ અને એનામાં વડોદરાની સંસ્કારી નગરી અમને જે સાથ સહકાર આપના શ્રોતાઓ જે સાથ સહકાર આપે છે એના માટે હું આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એની જોડે હું એક વિનંતી કરું છું ફક્ત પાણી નહીં પણ એની જોડે છન બી જરૂર મૂકજો જે રીતે વડોદરા શહેરમાં વૃક્ષોનું છંદન થયું છે અને જે રીતે વૃક્ષોનું રોપ્યા છે વડોદરા મહાનગરપાલિકાએ તો એ વૃક્ષોને ફળ આપે છે કે ના ઓક્સિજન આપે છે તો આપણે આપણું ઉત્તરદાયિત્વ મૂંગા પક્ષીઓ માટેનું સમજીને સંસ્કારી નગરીની તમામ જનતાને અને આપણા શ્રોતાઓને હું વિનંતી કરું છું કે છન અને પાણી મૂકીને આપણે એમને આ મૂંગા પક્ષીઓની તરસ બીજાઈશું છત્રપતિ શિવાજી મહારાજનો પ્રતિમા છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક પર પ્રતિમા છે તેના ઉપર આજે અભિષેક કરવામાં આવેલો છે અને આ અભિષેક કર્યા બાદ અમે લોકો અહીંયા બાઉલ લીટરની શરૂઆત આજથી શરૂઆત કરેલી છે